મારા ભાઈને જબાન લે સાહેબ, મને બીક લાગે, મારી માથે કાથે ગયા કાલે સવારે મારા ભાઈ માથે કરી શકે.
કઈ વાંધો નહીં, તમે પોલીસ સ્ટેશને છો એટલે ડરવાની જરૂર નથી.
હા હા
અને જે ત્યાં રાણા સાહેબ છે પીઆઈ ની સાથે મને વાત કરાવો.
હા હાલે સાહેબ,
હાલો
આપણે તમે સબૂત નું કહેતા હતા ને? હા, તો હું સબૂત લઈને આવી છું ને, તમે જરાક અહીંયા આવો ને, સાહેબ હારે વાત કરો.
હાલો. અરે પણ બેન, તમને જેની તેની કોન્સ્ટેબલ હારે હું વાત કરો? પીઆઈ ત્યાં કાચના દરવાજો છે ને, અંદર જાતા ગેટમાં જમણી બાજુ બેસે છે.
વિપુલભાઈ બોલું છું.
ક્યાંથી?
હમ શાપર વેરાવળથી.
એ જય માતાજી ડીડી સાહેબ, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ નામ બધા કોણ?
હવે આ હું devipujak સમાજમાંથી કાર્ય કરતો છું. એક આ ભાઈ વિપુલભાઈની મારી મુલાકાત લીધી, પણ થોડુંક મેટર બધી સરકારી છે, સમજ્યા?
હા,
એમના કોઈક બેન છે જીભના માનેલા, એને માથે થોડુંક ખૂની હુમલો થયો છે, છરીઓના ઘા ને આવું છે, અને આ ભાઈ માથે પણ છરીઓના ઘા થયા છે. અને તમારા દલિત છે, તમારા દલિત છે વિપુલભાઈ
કોણ? વિપુલભાઈ દલિત છે. અને તમારું શું નામ?
છે. મારું નામ આરબી હે, હું devipujak સમાજનો કાર્યકર્તા છું, પણ આ તમારા દલિત સમાજના હે.
કઈ કઈ વાંધો નહીં, પણ મારે નામ તો જાણવું ને.
એટલે હવે હા, ઓકે ઓકે સાહેબ, એક બે વાર મેં તમારી મુલાકાત કરી છે, પણ તમે આમ મને નહીં ઓળખો, ક્યારેક રૂબરૂ ભેગા થાય ત્યારે સમજો.
ઓકે કાંઈ એટલે કે ભાઈને આપો ને ફોન, મેટર આખી જાણી લો.
એટલે આ તમારે તમારી હા લ્યો, મેં તો રાખી કયો ભાઈને.
હા, વિપુલભાઈ બોલું છું.
બોલો, શું હકીકત આખી છે ડિટેલમાં જણાવો.
હકીકત એવું છે કે બેન માનેલી છે, બરોબર?
હા.
એટલે એ બેન ઉપર ઘા થયા હતા અને મારી ઉપર ઘા થઈ ગયેલા છે.
હમ હમ.
એટલે બનાવ એવો બન્યો કે આમને છરીના ચાર કેટલા ઘા, પાંચ, ચાર પાંચ ઘા લાગેલા એ.
હા,
પછી
તો ઘા કરવા વાળા કોણ છે? શું કામ માર્યા? ઘા મારવાનું કારણ શું?
ઈ તો વાઘરી છે ને, devipujak છે, devipujak, હા ઈ છે.
દેવ પૂજા કહેવાય. હમ.
એવું બધું. અને તમને રૂબરૂ મળવું હોય તો.
ફોનમાં મને જણાવો ને શું છે પેલા હકીકત, પછી રૂબરૂ નું ગોઠવીએ.
હા, એવું હકીકત તો એવું હોય કે મારી ઉપર ફૂલ પ્રેશર છે અત્યારે. હું જીભાની દેવા જાઉં ને તો મારી ઉપર હુમલા થાય એવું છે.
હમ. પણ તમારી પર અત્યારે હુમલો થયો એનું કારણ શું?
એનું કારણ ઈ મારી બેન મેં માનેલી છે, જીભની માનેલી, ને મારી સામે આ બનાવ બન્યો હોય.
હા, પણ જીભની મારેલી બેગની હતી તો સામેવાળાને તમારાથી શું તકલીફ?
હું એનો ભાઈ છું એટલે ને આમને સંબંધ હતો, સમજાણું પેલા?
એ એ હુમલો, હા, એના પ્રેમી હતા કે પતિ હતા, કોણ હતા એ ભાઈ?
ના ના, એમને એમનો સંબંધ હતો, એવું કઈ પ્રેમ સંબંધ હતો કેટલો ટાઈમ થી, સમજાણું?
અચ્છા.
દસક વર્ષથી.
હા હા હા.
લગ્નની લાલચ દીધા રાખતા હતા.
હમ હમ.
એટલે પછી ધીમે ધીમે મારી બેને મને વાત કરી કે ભાઈ મારે ક્યાંક ઘર કરી લેવું છે,
બરોબર.
બરોબર? તો એ ભાઈ મેં વાત કરી કે મેં કીધું ભાઈ તમારે સંબંધ રાખવાનો હોય તો લગ્ન કરી નાખો, ના કે મારી બેન હું લગ્ન કરી નાખું, મેં કીધું.
હા હા હા.
ના આ વાતની એને તકલીફ પડતી હતી.
પછી? હમ
એટલે પછી મને બનાવટ કરીને મને કે હાલો તારી બેન પાસે આપણે જવું છે, દવાખાના બાનું કર્યું ગોંડલ.
હમ
પછી ત્યાં અમે ઘેરે લઈ ગયા.
હમ
એટલે ઘેરે લઈ ગયા ને એટલે મારી બેન ચા લેવા ગયા, હું થોડોક બારે કામ હતું ગયો હતો.
હમ
તો વાંહે તેનો ફોન બે પડ્યા હતા, તો એક ફોન એને ખીચામાં મારી લઈ લીધો.
હમ
એટલે ફોન લઈ લીધો તો સવારે મારી બેને ફોન કર્યો કે ભાઈ મારો ફોન લઈ ગયા ને એમ કઈ લેતા આવો ને.
હમ હમ
તો મેં ફોન લઈ લીધો. તો ફોન માંથી લઈ લીધો ને તો મારી બેન નો પાછો ફોન આવ્યો કે સિમ કાર્ડ ને મેમરી કાર્ડ ભાઈ આમાંથી કાઢી લીધું એને. એ કે લઈ આવો ને.
હમ
તો હું સિમ કાર્ડ ને મેમરી કાર્ડ લેવા ગયો ને તો મારી ઉપર હુમલો થયો.
હમ
એ કે તારી બેન ને જ બોલાવ.
હમ. કે ભાઈનું નામ શું, કોણ છે એ ભાઈ?
સિમ વિશાલભાઈ હે ને, વિશાલ પરમાર, વિશાલભાઈ રમેશભાઈ પરમાર
devipujak છે એ મારવાવાળો કોણ છે?
devipujak જ છે.
હા, આ બેન devipujak છે.
હા, ના એક મોટી નાથ છે ને એક નાની નાથ છે.
એમને આ બેન તો devipujak જ છે ને?
હા, બે બેને devipujak જ છે, પણ એ મોટી નાથ છે, ઓલા નાની નાથ છે.
બરોબર. પછી તો અહીંયા ક્યાં શાપરમાં જ રહી?
ના એ શાપરમાં નથી રહેતા. એ
તમને માર્યા ક્યાં? શાપરમાં માર્યા, ક્યાં માર્યા?
અમને તો શાપરમાં જ આ બનાવ બન્યો બધો જે કઈ બન્યો.
એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એફઆઈઆર દાખલ થઈ ગઈ છે.
હા,
એનો કેટલો મહિનો થયો ને, મહિના જેવું થયું.
મહિના જેવું થઈ ગયું.
હા, દોઢ મહિનો થયો હોય.
આરોપી ધરપકડ ને બધું થઈ ગયું, કાર્યવાહી?
કાર્યવાહી તો એ બધી કઈ જોઈ એવી કઈ નથી. સાદી કલમો નાખીને એક દી ચોવીસ કલાક રાખ્યો ને જામીન ઉપર છોડાવી લીધો.
હમ.
ને મને હજી વારંવાર ધમકી આવે છે, મારી બેનને ધમકી આવે છે, તમારે જે કઈ કરવું એ કરી લેજો બેનભાઈ,
હા, બરોબર.
એવું બધું બનાવટ કરે છે. ને હવે મારે શાપરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું ટૂંકમાં, એમ સમજો ને.
હા, એ બરોબર છે, પણ તમને અ, ફરિયાદ દાખલ એ જેલ હવાલે થઈ ગયો કે નહીં ભાઈ?
અરે કઈ કર્યું જ નથી. એક દી મેં ચોવીસ કલાક રાખ્યો લોકઅપમાં,
હા,
તરત કોર્ટમાં જઈને જામીન દઈને છૂટી ગયો.
એ તો સાત વર્ષની નીચેની સજા હોય ને ભાઈ, તો તરત એને તાત્કાલિક જામીન મળી જાય.
ને તે પછી હે ને, હા હા હા
સાત વર્ષની ઉપરની સજા હોય તો જેલમાં મોકલે, અત્યારે એવો નિયમ છે.
હા, તો આમને તો સિરિયસ હતા હો, અઢાર દી તો દાખલ થયા હે.
તો પછી તરત જામીન ન મળે.
હા, બે તો પડખામાં એક એક બાજુનું ભડકું, એક બાજુનું ભડકું જ ફેલ થઈ ગયું છે.
તો એ કાયદો કાયદાની રીતે જ કામ કરે, એમાં ઓળખાણ લાગવા કોઈની ન હાલે. એમાં કલ- કલમ કઈ લાગી હોય જોવી પડે ભાઈ.
હા તો બરાબર, એક મિનિટ વાત કરો ને અમે.
હા,
કલમ કઈ નાખી?
સાહેબ કલમ એમાં નાખી હે ને, એક એક મિનિટ હો સાહેબ, આપું તમને.
એકસો અઢાર.
ત્રણ વર્ષની સજા છે આમાં લગભગ. બધી છે ને કલમ નાની છે ને,
હા, એટલે હવે હું તમને મુખ્ય વાત કરું. આ બેન દસ વર્ષથી અફેરમાં હતા ભાઈ, અને આ ભાઈ તમારા દલિતના છે, એ બે બેન ભાઈ છે, રાખડી બાંધે છે આ ભાઈને, દસ વર્ષથી સંબંધ છે.
હા બરોબર.
અને આની ભાઈ બે અનાથ જેવું જ છે.
હા
આ બેન ને કાંક છે પણ છતાં ઈ આ છોકરા એને રિલેશન રાખીને એટલે એના માવતર એને કાઢી મૂકી અનાથ બારે એમ.
આ પેલા મારવા વાળો છોકરો.
હા, એની હારે મારવા વાળા છોકરા હારે આને સંબંધ રાખ્યો ને આ બેને, એટલે આમના માવતરે એની હારે સંબંધ તોડી નાખ્યો ટૂંકમાં, સમજી ગયા?
હમ હમ. એટલે આ ભાઈ અરે રે રહી છે ભેગા કે નોખા રહી?
હા હા.
આ બેન ભાઈ
અત્યારે ઓમ નોખા રહેતા આ બેન ભાઈ તો ત્યાં અડી અડીને રહેતા ક્યાંક હોટલમાં હારે કામ કરતા હશે. આજે તમારા દલિતના યુવક રહ્યા ને,
સમજાય. હા હા.
હા, એટલે ટૂંકમાં છેટા રહીએ, કાંક અલગ અલગ રીતે કામ કરે, પણ જે તે સમય મળ્યા છે.
આમ બેન ભાઈ માનેલા છે ખાલી એમ.
હા, બેન ભાઈ માનેલા છે એમ તો સંપર્કમાં દસ વર્ષથી છે એમ, એટલે સંબંધ તો હોય ને એટલો એને બેન ભાઈ નો એમ, રાખડી બાંધે.
હા એ તો બરોબર.
હવે એટલે આ જે છોકરો છે જે ઓલો જે આ બેન અફેરમાં હતા એ વેડુ વેડુ devipujak આવે, વેડુ વાઘરી કહેવાય એને.
હા હા
એ અમારામાં નો આવે દેવી પૂજકમાં, એ આખી અલગ જ આવે, પણ આ તો ભેગા ગળી ગયા છે એમ.
હા હા બરોબર બરોબર સમજાય.
એટલે આ બેન આ બેન અમારી પાસે આવ્યા હતા, એટલે અમે બનતી કોશિશ કરી. મારા મિત્ર છે, મારા સગા છે ડીવાયએસપી અનિલ પટણી કરીને, એની અમે મુલાકાત લીધી.
હા હા હા
કહેવાનું બધું બેન માથે થોડું કાયદેસર જે થાય અમે કરીએ. અમે પોલીસ ચોકી આજે ગયા હતા.
હા હા.
હવે તો બેનની સાલી સામાન્ય સજા લખી છે એને. અને અને આ ભાઈ બેનને પડખામાં છરી મારી છે, ડોક્ટરે અંદર એક આખી આંગળી જવા દીધી હતી, આંગળી ટચલી આંગળી ડોક્ટરની વહી ગઈ હતી કે ને કિડનીમાં ટચ કરી નાખ્યું, એ રસી થઈ ગઈ છે હાલની તકમાં.
એમને લાગ્યું કેટલું બેન ને તો પછી આમાં તો ત્રણસો સાત થાય.
અરે સાહેબ, ત્રણસો આઠ લગાડવા તમે ગયા હતા, અમને અમારા ડીવાયએસપી એ કીધું કે ત્રણસો આઠ લગાડો એમ. આમાં ત્રણસો આઠ લગાડવા માટે પાછા જાઓ.
police સ્ટેશન કયું આમાં છે?
આ સાપ વાળું, શાપર વેરાવળ વાળું.
શાપર વેરાવળ વાળું. મને એફઆઈઆર ની નકલ પડી, ફોટો પાડી મને મોકલો.
અને ઓકે, હમણાં મોકલું. અને સાહેબ કદાચ રૂબરૂ આ બે યારે તમે વાત કરો તો તમને મેટર સરખી સમજાશે એમ.
મને એના બે બેન ત્યાં હોય ને તો એને ખાલી મને ફોનમાં વાત કરાવી દો.
આર્યા મારી સામે જ બેઠા છે.
હા, એને ફોનમાં વાત કરાવો.
આલ્યો કરાવું, આલ્યો શાંતિપૂર્વક બધી વાત.
જય માતાજી ભાઈ.
હા, જય માતાજી.
હમ. એમાં એવું છે ભાઈ, દસ વર્ષથી મારે એ વ્યક્તિ હારે સંબંધ હતો.
હા
તો દસ વર્ષથી હતો તો મને એને ફાઇલામાં રાખી હતી કે હું તારી હારે લગ્ન કરીશ ને આ કરીશ. તેમાં મારે દસ વર્ષથી હતું તો મારે બે બાળક એના મિસ થઈ ગયા. પછી તે છતાંય મને ખબર પડી એને બીજી છોકરીઓ હારે અફેરની.
હા હા.
તો મેં એને કીધું કે તું મને ઘરમાં બેહાડ અને કા પછી તું મને મેકી દે.
હમ હમ
તો એને મને એમ કીધું કે મારી માન મારી બેન કે તો હું કરીશ.
હમ.
તો હું તો એના ઘરે ગઈ, તો એની બેને મને બોલાવી હતી, તો હું એના ઘરે ગઈ એની પાસે.
બરોબર.
તેની પાસે ગઈ ને તો એની બેને હા પાડી, એની માને પણ હા પાડી, એના ભાઈ એના હંધાઈ પરિવારે હા પાડી કે હા છોકરી હારી છે, આપણે ઘર કરી. તો પણ એ ફરી ગયો, તો એ ફરી ગયો તો મેં એને ના પાડી કે કાંઈ વાંધો નહીં, તું તારા રસ્તે હું મારા રસ્તે. પણ મેં જે આ મેં આ ભાઈને મેં રાખડી બાંધી છે ને, તો એટલા વર્ષથી મેં કીધું, ભાઈ જો હવે મને આને ના પાડી છે, તમ તારે મેં તને ભાઈ મનાવ્યો છે અને મારી વાહે કોઈ હવે મારું પરિવાર રહ્યું નથી, મને મારા સમાજે મને મેકી દીધી છે, એટલે ભાઈ હવે તું મારું ક્યાંક ગમે ત્યાં સારું હોય ત્યાં મને તું પરણાવી દેજે.
હા.
તો ભાઈ કે હા બેન, કે તમ તારે મેં તને બેન મારી છે, હું મારા ભાઈનો રિશ્તો નિભાવીશ.
હમ
તો એને કીધું કે કે તારે મારે બેનને નથી જોતી, નથી રાખવી, તો કાંઈ વાંધો નહીં, હું મારી બેનનું ગમે ત્યાં તપાસ કરાવીશ અને હું મારી બેનના લગ્ન કરાવી દઈશ. તો એ વાત એને નડી. તો મારા ભાઈને બાનું કરીને આવ્યો કે હાલ કે દવાખાને જવું છે એમ કહીને એને લઈને ત્યાં મારા ઘરે આવ્યો. મારા ઘરે આવી કરીને મારો મોબાઈલ હતો ને એ લઈ ગયો. તો મોબાઈલ લઈ ગયો ને તો મેં ના જ પાડી હતી કે હું તને હવે મળવાની નથી, ભેગી નથી થવાની. તો મેં મારા ભાઈને વાત કરી, ફોન કર્યો, મેં કીધું ભાઈ એ મોબાઈલ લઈ ગયો છે, તમે એની પાસેથી મોબાઈલ લેતા આવો.
હમ
તો મારા ભાઈ મોબાઈલ લેવા ગયો, મોબાઈલ લઈને ઘરે આવ્યો તો એમાંથી મેમરી સિમ કાઢી લીધું એને. તો સિમ કાઢી લીધું તો મારા ભાઈએ પાછો ફોન કર્યો એને કે તારે એને કઈ એવું રાખવું નથી, સંબંધ કઈ એને જોતી નથી, તું આવા વહીવટ હું લેવાનું કરસ? તો એ પ્રકારે મારા ભાઈને દાંત ધમકી દીધી અને મારી સરી સરીના ઘા એની માથે કરવા ગયો, એની માથે હુમલો કરવા. હવે કે તારી બેનને બોલાય, તે તારી બેનને બોલાવી છે ને, તો હવે કે તું એને બોલાય અને મારે કે એને મેમરી સરિયું દેવી છે કે હાંધું.
હમ
તો મારા ભાઈ કે ના, કે હું મારી બેનને નથી બોલાવવાનો, તો તું નહીં બોલાય તો હું તારી માથે ઘા કરીશ. તો મારા ભાઈ માથે ઘા કરવા ગયો. તો નોય હોય પછી મારા ભાઈને થ્રી કોલમાં મને વાત કરાવી. તો થ્રી કોલમાં વાત કરાવીને તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, હું હે ને આવું છું અને તું કઈ ત્યાં હમણાં જાતો નહીં, પી ગયો છે દારૂ, એટલે મેં કદાચ તને વધારે મેં મારે. તો કે હા બેન, કે કઈ નહીં કે.
હમ
તો હું ત્યાં ગઈ સાંજે કામેથી, હું કામ કરું છું ગોંડલ ખોડિયાર હોટલે, તો કામેથી ફ્રી થઈને હું ત્યાં ગઈ એની પાસે.
હમ હમ
તો ગઈ ને તો ડાયરેક્ટ ડાયરેક્ટ મારે મારે માથે ઘા કરવા માંડ્યા અને તો મને માથામાં બે ત્રણ છરી ઊંધી મારી, પછી મને મારા પડખામાં સરી મારી,
હમ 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 હમ
સરી મારી પડખામાં, પછી તો હું પડી ગઈ. તે પછી એના મને મારા કપડા ફાડ્યા અને મારા નગ્ન વસ્ત્ર કરી અને એને વિદ્યાને એવા બનાવ્યા અને એની પાસે રાખ્યા.
એની પાસે છે અત્યારે વિડીયો બધા?
હા, એ હંધા એની પાસે જ છે.
આવું બધું પોલીસ સ્ટેશનમાં તમે લખાવ્યું છે ફરિયાદમાં?
હા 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 લખાયું છે. તો પોલીસ વાળા અને મારી આગળ એના રેકોર્ડિંગ કર્યા. મેં પોલીસ વાળાને કીધું તો પોલીસ વાળા એમ કે છે કે એની પાસે છે એ નો ચાલે, કે પણ તમારી પાસે હોવા જોઈએ. તો મેં એમને કીધું કે સાહેબ, મારી માથે જે આ મારકૂટ થતી હતી ત્યાં કણે કોણ મારો કોઈ વિડીયો ઉતારવા ઉભું રહે, કોઈ સબૂતી મારી.
હમ
અને જે મારા ભાઈ હતો તેને પણ મારી કાઢીને ભગાડી દીધો એને.
હમ
એમ મારા ભાઈ માથે આવા ઘા કર્યા એટલે મારા ભાઈ ભાગી ગયો.
અને એની
તો police સ્ટેશનમાં તમારું આ બધું લખાણું છે કે નથી લખાણું?
એને આ હંધુ જે આ હંધુ કીધું ને એ કાંઈ લખાણ કર્યું નથી એને. એની આગળ ત્રણ મોબાઈલ હતા ને એ ત્રણ મોબાઈલ માંથી એને બીજા મોબાઈલ જે વિડીયો ઉતાર્યા હતા એ મોબાઈલ એને નથી રજૂ કર્યો. બીજા એના મોબાઈલ એની પાસે હતા ને સાદા, એ મોબાઈલ રજૂ કરી દીધો એને.
તમે એક કામ કરો, શાપર પોલીસ સ્ટેશનમાં છે
અને એમને મારી વાત સાંભળો, હું અત્યારે શાપર પોલીસ સ્ટેશને ગઈ ને તો એ કે હવે તમારી માથે જે આ બનાવ બન્યો છે ને એનો કે તમારો સાક્ષી પુરાવા દ્યો ને તમારો જામીન સબૂત દ્યો. તો મેં કીધું ભાઈ મારો ભાઈ છે સબૂત અને જામીન છે, પણ એની માથે મારવાના અને માર ધમકીના હુમલા કરવાના ને એની જવાબદારી છે. તો મારા ભાઈને ઈ પ્રકારે મેં તમને સંપર્ક કર્યો કે કાલ સવારે મારો ભાઈ મારો જામીન પડે, સાક્ષી થાય મારો, તો એની માથે પણ મારવાની કોશિશ કરે. એટલે ઈ પ્રમાણે સાહેબ મેં તમારી આગળ કોન્ટેક્ટ કર્યો છે કે અત્યારે જો એની વાંહે પણ કોઈ નથી ને મારી પાસે કોઈ નથી, તો કે હું તમારો કેસ કે પાછો લઉં કે તો મારા ભાઈને સેફટી માથે મારા કાક તો કરવું છે ને ભાઈ.
તો કોણ કેસ પાછું લેવાનું છે?
એ કે કે તમારું કે સબૂત દો ને તો કે અમે કેસ કે પાછો કે લખાવીને કરી કે તો પાછો અડેજ કરી.
હા, તો તમે એના એની પાસે મોબાઈલમાં ઉતાર્યો હોય તો તમે એનો મોબાઈલ ચેક કરો.
હા ઈ એને ઈ કે અમે હંધુ કરી લીધું છે કે ઈ અમારે કઈ નથી જોવાનું થતું કે પણ તમારો સબૂત દ્યો ને તમારો સાક્ષી આપો એમ કે છે. તો કે તમારી માથે જે આ ઘા કર્યા ને કોદા માર્યા અને તમને આ બે હાલ કરી એનો કે જામ તમારો સબૂત દ્યો એમ મને કે છે. તો મારો ભાઈ છે સબૂતીમાં, તો એની માથે પણ આવા બનાવ દબાવ આવે છે. તો એટલે એ પ્રકાર મને જરાક બીક લાગે છે, એની કાંઈક પોઝિશનમાં કોઈ સેફટીમાં હોય તો એ મારા જામીન બની શકે એમ.
તમારે મદદની શું મારી જરૂર છે? ફરિયાદ તમારે કરવાની છે, શું કરવાનું?
ફરિયાદ પાછી મદદ ઈ કરવાની છે સાહેબ કે એને પોલીસ વાળા અત્યારે શાપર પોલીસ સ્ટેશને હું ગઈ ને તો એ કે તમારો સબૂત દ્યો, તો મારો ભાઈ સબૂત બને, સાક્ષી બને મારો કે હા હું હતો એની માથે જે આ ઘા થયા આની હંધુ કર્યું અને હું એનો જામીન છું.
હા હા,
પણ કાલ સવારે પણ મારા ભાઈ માથે કાંક કરે અને તો એના જામીનની પોલીસ
એટલે પોલીસમાં આપણે જાન ફરિયાદ કરી નાખાય ને કે ભાઈ મારા ભાઈને જાનનો ખતરો છે, એ લેખિતમાં આપી દે.
હા ના હા એ
બરાબર, મારી જાનનો ખતરો છે, એસપી ને પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આપી દે, મને પોલીસ પ્રોટેક્શન આપો.
હા અને એમ નહીં સાહેબ, પણ મારું કહેવાનું એટલું છે કે આ મારો ભાઈ છે બરોબર, પણ એ તમારી સમાજના છે અને અત્યારે એની માં કઈ નથી, થોડી ઘણી તમે મદદ કરો અને કાંઈક કયો તો વધારે થાય.
હા હા, પણ એ તો હું કાયદાકીય રીતે મદદ કરી શકું, પોલીસને ભલામણ કરી શકું કે આમની ફરિયાદ લઈ લ્યો, પોલીસ પ્રોટેક્શનનું થતું હોય, જરૂર હોય તો પોલીસ પ્રોટેક્શન આપો.
હાલો તમે એમ નહીં,
સામેવાળો વ્યક્તિ કોણ છે?
હા બસ હાલો,
બુટલેગર છે, માથા ભારે છે, કરોડપતિ છે, ભિખારી છે, કોણ છે?
હા હાલો હાલો વાત કરાવું તમને લ્યો.
ઓલો આરોપી છે તમારે જેની સાથે સંબંધ હતો?
એટલે સાહેબ સાહેબ આમની માથે ત્રણસો હાથ લગાડવા માટે અમે થોડું પ્રેશર કર્યું તો એને એ કોન્સ્ટેબલે કીધું છે હવલદારે કે હું પાછો તો હોસ્પિટલે જઈશ અને ડોક્ટરનું કાંઈક લખાણ આવે હા એ લેવા જાય છે.
હા હા, ડોક્ટરનું લખાણ હોય ને, ડોક
કેમ કે અમારા ડીવાયએસપી અમારા ડીવાયએસપી થોડું પ્રેશર કર્યું ને એટલે ઈ ઈ બધું તો બાબસ્તા બનશે, પણ કે આ તમને મારી આ શખ્સ એનો કોઈ પુરાવો?
હા હા
તો આ કે આ મારો ભાઈ છે કે મારો જીભનો માનેલો. હવે પણ તો આને પુરાવામાં લઈ જાય ને તો આને થોડીક ભી પડી જાય એમ છે. ઓલા છર્યું સિવાય ઘા નથી કરતા અને બાય ચાન્સ.
એ કોઈ ઘા બધા બંધ થઈ જાય, પોલીસ પકડે ને એ તમારે પોલીસને જ કહેવાનું કે આવી રીતે છે, એટલે પોલીસ એનો રસ્તો કરી દે.
હમ અમે ઈ કીધું યાર, બધું કીધું હવે, પણ મેં કીધું ડીડી.
તમે ત્યાં છે ને સાંભળો,
હમ
શાપર પોલીસ સ્ટેશનમાં રાણા સાહેબ છે.
હમ હા, એ એની હારે જ વાત કરી, એની હારે જ વાત કરી.
હા હા, તમે મારું નામ દઈને વાત કરો, હું એને ફોનમાં વાત કરી લઈશ.
સાંભળો કે
બરાબર.
રાણા સાહેબ કઈ તમારી કાસ્ટમાં આવે સાહેબ? એ તમારી કાસ્ટમાં?
ના, એ દરબાર છે, મારા મિત્ર છે.
હમ
મારું નામ દઈને વાત કરી લ્યો તમે, હું એને ફોનમાં કહી દઉં છું. હો
ઓકે, તો તમે એને ફોનમાં વાત કરી લ્યો અને હું આ વ્યક્તિને ત્યાં મોકલી દઉં છું.
હા, એને કે બે પાંચ લોકો વ્યવસ્થિત જાજો, વ્યવસ્થિત વાત કરે એવા. અને ત્યાં ત્યાં જઈને મારું નામ દે કે ભાઈ DD Solanki સાહેબે મોકલ્યા છે, બરાબર.
ઓકે ઓકે હા હા
હું ત્યાં કહી દઉં. આ બેનનું શું નામ છે હું કહી દઉં કે આ બેન આવશે, કંચનબેન, કહી દઉં હો હમણાં ફોન કરીને.
કંચનબેન. ઓકે ઓકે, હા, કહી દો કહી દો. હાલો, અમે તો આ ભાઈને લઈને જઈને હો.
હા,
જય માતાજી ભાઈ.
જય ભીમ. કોણ બોલો?
આપણે જે આ તમને કીધું હતું ને મારા ભાઈને સાક્ષી પુરાવામાં લઈ જાઓ પોલીસ થાણે, તો તમે વાત કરી હતી સાહેબ?
હા હા, તમે ક્યાં છો અત્યારે?
અમે અત્યારે સાપર જ છીએ, પણ જરાક અમને ડર જેવું લાગે છે મારા ભાઈ માંથી.
ચાલુ ડરને ફોન ત્યાં ચાલુ રાખો, બરોબર.
હા હા,
પીઆઈ છે ને રાણા સાહેબ ને આપો, હું વાત કરી લઉં.
એ કાંઈ વાંધો નહીં સાહેબ, હાલો અમે વાત કરાવી તમને એમની જોડે.
હા, ચાલુ રાખો, ફોન આપો મારો.
એ ભલે એ ભલે, અમે થોડાક બહાર છીએ ને એટલે હો.
હા, અંદર વ્યા જાઓ, કઈ વાંધો નહીં, ચાલુ રાખો ફોન.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં. સારું હાલો, હું તમને વાત કરાવું સાહેબ, થોડીક વાર લાગશે, હમણાં ઘડી ઘડી કરાવું તમને.
હા, કઈ વાંધો નહીં.
એ હા સાહેબ, ચાલો ચાલુ રાખજો.
હા,
એ હા, મારા ભાઈને જબાન લે સાહેબ, મને બીક લાગે, મારી માથા કાથે ગયા કાલે સવારે મારા ભાઈ માથે કરી શકે.
કઈ વાંધો નહીં, તમે પોલીસ સ્ટેશને છો એટલે ડરવાની જરૂર નથી.
હા હા
અને જે ત્યાં રાણા સાહેબ છે પીઆઈ ની સાથે મને વાત કરાવો.
હા, હાલો સાહેબ, હા જબાની નાકે લઈ આવ્યા.
મારું નામ આપજો.
હા, ના પીએસઆઈ હારે વાત કરવાની કીધું. હા ચાલુ જ છે. સોલંકી સાહેબ ને કીધું, સોલંકી સાહેબ આગળ જઈને પાછી વાત કરાવી. સોલંકી સાહેબ ને મળવાનું છે. હા, તો પીએસ સાહેબ હારે વાત કરાવી દો. પીએસ સાહેબ હારે વાત કરાવી દો. હા ના, નીચે નથી, હું આવી નીચે. હા, લાવો તો. હા હા છે. હા.
હાલો.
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 હા સાહેબ, તમે ક્યાં છો?
હાલો.
આપડે તમે સબૂત નું કેતા હતા ને? હા, તો હું સબૂત લઈને આવી છું ને, તમે જરાક અહીંયા આવો ને, સાહેબ હારે વાત કરો.
હાલો. અરે પણ મેં તમને જેની તેની કોન્સ્ટેબલ હારે હું વાત કરો? પીઆઈ ત્યાં કાચના દરવાજો છે ને, અંદર જાતા ગેટમાં જમણી બાજુ બેસે છે,
હે ભાઈ?
ત્યાં ઉપર કોઈ બીજાને મળવાની જરૂર નથી.
હા હા
પીઆઈ રાણા સાહેબ ક્યાં બેસે છે?
હા હા.
નીચે બેસે, જમણી બાજુ બેસે છે અંદર ઘરતા.
એ ભલે ભલે.
નવી ઓફિસ બનાવેલી છે, એમાં જવાનું, બીજા કોઈ પાસે નથી જવાનું.
એ ભલે ભલે, કઈ વાંધો નહીં.
હા, તો ત્યાં જઈને વાત કરાવો. તમે ઉપર પેલા મારે બીજે જાઓ છો બધે,
મને સાહેબ મોકલે ત્યાં હું જાઉં ને.
પણ એની પાસે જવાનું જ નથી. રાણા સાહેબ ક્યાં બેસે છે એને કે રાણા સાહેબને મળવું છે, પીઆઈ ને, પીએસઆઈ નહીં.
એ ભલે ભલે. એ એ હા.
આપો એને ફોન.
સાહેબ છે રાણા સાહેબ? હા, બે સાહેબ ને મળવાનું છે, રાણા સાહેબ ને. હા, વાત કરો.
હાલો.
હાલો,
હાજી,
DD Solanki બોલું. કોણ બોલો?
તુષારસિંહ જાડેજા.
હાલો,
હા બોલો.
એ રાણા સાહેબ છે?
રાણા સાહેબ ને ફોન ચાલુ છે, કરાવવું વાત હો તમને.
ફોન ચાલુ. હા, એમને આપો ને, મારે એક ભલામણ કરવી.
હા,
હા.
હંધાઈને અમે પૂછતાછ કરી લીધી, હંધાઈને પીએસ સાહેબ ને કીધી વાત કરવાનું, તો પણ એ વાત ના કઈ કરી. અને અત્યારે હું કીધું કે ઈ હંધુય જે police police પોલીસ જે મળવાનું ને કોર્ટમાં તો.
તમે રાણા સાહેબને મળ્યા?
હા, મળ્યા, એમને જ વાત કરી કે ઈ અમારામાં નો આવે, ઈ તમારે કોર્ટમાં જઈને અરજી ડિટેલ દેવી પડે. અને જે
અરે એમ નહીં, તમે રાણા સાહેબને મળ્યા, મારું નામ દીધું, વાત કરવાનું કીધું છે એવું
હા, એ સામે જ ઉભા હતા સાહેબ, તમારો ફોન હાલતો હતો ત્યારે. હવે સવાર
તો ફોન ચાલુ રખાય ને કાપી શું કામ નાખ્યો?
મેં નથી કઈ બીજા પોલીસ વાળાના હાથમાં,
તો પણ પાછો લગાડે ને, તમારો ફોન છે, પાછો ન લગાડે, ઉભા એક વાત કરી લો.
એટલે એ બીજા સાહેબ આગળ હતો. હવે હવારનું કીધું કે હવે તમે હવારે આવજો. આમ નામ અમે બે મહિનાથી સાહેબ દોડી છું, હું બીમાર છું.
હા, એ બા દોડો તો હું દોડું છું, મારે ચાર કેસ છે તો હું પોલીસ સ્ટેશનના કોર્ટના ધક્કા ખાઉં છું. એમાં તો કાયદાકીય લડતમાં તો દોડવું પડે.
એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો સાહેબ, કાલે અમે રૂબરૂ તમારી મુલાકાત લઈ શકી?
મારી મુલાકાત લઈને શું કરશો તમે?
એટલે એમ નહીં, તમને આ કેસનું જ.
તમારી કોર્ટમાં મેટર વહી ગઈ હોય ને, તમારી તપાસ કોની પાસે છે ને, એટલે હું જાણી લઉં, રાણા સાહેબને પૂછી લઉં.
હા હા,
તમારી જેની પાસે પૂછાય ને તપાસ કોની પાસે છે અમારા કેસની,
આપણે સો આપડે તમારા સોલંકી સાહેબ છે, એમનું નામ ખારું છે, એમની આગળ છે. સવારે એમનું નામ લઈને તમને કહીશ.
પણ જેની પાસે તપાસ હોય ને એને તમારે મળવાનું છે, બરોબર?
હા હા હા
અને એને કહેવાનું છે કે ભાઈ આ નથી થયું, લેખિતમાં તમારે લઈ જવાનું છે, આમાં ત્રણસો સાત દાખલ કરો, એવી લેખિતમાં અરજી લઈ જવાની છે.
હા હા. એ ભલે ભલે.
મને ફોન કરો, હું પેલા ઓલા રાણા સાહેબને પૂછી લઉં, સવારે મને ફોન કરો.